Shankar Sut Umanandana Siddhivinayak Shri Gajanana.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું ડૉક્ટર Bankimchandra C Trivedi, પ્રાચીન ભૃગુ સંહિતા વિશેષજ્ઞ. આ ચેનલની અંદર આપ સર્વેનું સ્વાગત છે. આપની શુભ અને મંગલ કામના પાઠવું છું. મિત્રો, ઘણીવાર ઘણા બધા મિત્રો અને ઘણા બધા જ્યોતિષકારો, ઘણા બધા વેપારીઓ, આ લોકોનો ફોનથી કોન્ટેક્ટ થાય છે. કેવો કોન્ટેક્ટ? એ લોકોનો પ્રશ્ન એવો છે કે બંકિમભાઈ, ગ્રહ, યોગ, નક્ષત્ર, નંગ, સ્ટોન, યંત્ર એ તો બરાબર, એ કરવાથી શુભ ફળ મળે એ પણ બરાબર, પરંતુ એવો કોઈ ઈલાજ, એવો કોઈ ઉપાય કે જેની અંદર પૈસાનો ખર્ચ ન થાય અને આપણને શુભ ફળ મળે, આપણને ફાયદો થાય, એવો કોઈ ટૂંકો ઉપાય હોય, એ એવો કંઈક ઉપાય બતાવો. મિત્રો, આપ સર્વેની વાત પણ સાચી છે કે વગર પૈસાથી પૈસાનો ખર્ચ ન થાય અને જો કોઈ એવો ઉપાય હોય અને એનાથી આપણના મનોરથ અને આપણને સફળતા મળે, બહુ વાત સાચી. હું આપને એવો એક કોઈક ફાયદો, એવો એક કોઈક ટોપિક, એવો કોઈ પણ પ્રકારનો પ્રયોગ આપને બતાવવા જઈ રહ્યો છું. એ પહેલા આપ મારો આ વિડીયો અંત સુધી નિહાળજો, સાંભળજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, દરેક જગ્યા ઉપર શેર કરજો. લોકોને આવો એક ટૂંકો ઉપાય દરેકને કામમાં આવે. મારે આપને ફટકડીનો અદ્ભુત ફાયદો એ એ વિશે આપને વાત કરવી છે કે ફટકડી શું છે અને ફટકડીથી કેટલા અદ્ભુત ચમત્કાર થાય છે, અદ્ભુત આપણને ફાયદા થાય છે, એ વિશે વાત કરવી છે.
દરેક જગ્યા ઉપર ફટકડી આપણા નજરમાં આવે, રસોડામાં આવે, કોઈ પણ જગ્યા પર આયુર્વેદની અંદર ફટકડી આવે. ફટકડી એ અદ્ભુત વસ્તુ છે મિત્રો. એક વાત કરી લઉં કે ફટકડી પાણીમાં નાખવાથી એની અંદર એવો એક ગુણધર્મ છે કે પાણી શુદ્ધ થઈ જાય, પાણી ચોખ્ખું થઈ જાય છે. તો ફટકડીના અદ્ભુત ફાયદા. ઘણા લોકો એવું કહે છે, ઘણા લોકોના જીવનમાં એવું છે, ઘરની અંદર કલેશ કકરાટ થાય છે, ઘરની અંદર એકબીજાનું બોલ્યું નથી ગમતું, એકબીજાને સલાહ સૂચન નથી ગમતી, ઘરની અંદર ક્યાંક ને ક્યાંક એકબીજા સાથે મન દુઃખ થયા કરે છે. પતિ પત્નીની અંદર નાનો મોટો ઝઘડો થાય, ભાઈ ભાઈમાં, બહેનમાં, પિતા પુત્ર વચ્ચે, ઇન શોર્ટ ઘરની અંદર અનેક પ્રકારના કલેશ કકરાટ થાય છે. આપને મિત્રો કંઈ કરવાની જરૂર નથી. એક ફટકડીનો ટુકડો આપને એક બ્લેક કપડાની અંદર બાંધી દેવાનો છે અને એ જે ફટકડી છે આપના ઘરની અંદર કોઈ વ્યક્તિની નજર ન પડે એવી જગ્યા ઉપર આપને એ ફટકડી કાળા કપડાની અંદર બાંધી અને આપણે મૂકી દેવાની છે. ફટકડીથી નેગેટિવ ઉર્જા જે છે એ નીકળી જાય છે ને પોઝિટિવ ઉર્જા આપણને આપે છે. જેવી રીતે પાણીની અંદર મેં કહ્યું એમ ફટકડી નાખીએ તો ગમે તેટલું ગંદુ પાણી હોય, આપ અનુભવ કરજો, તો એ જલ ચોખ્ખું થઈ જાય. ફટકડીનો એક અદ્ભુત ફાયદો આપ કરી જુઓ, મફતનો પ્રયોગ છે. ઘણા લોકોનું કહેવું એવું છે, ધંધો રોજગાર નથી ચાલતો, આટલા બધા પૈસા રોક્યા છે, આટલું બધું રોકાણ કર્યું છે, ધંધો ચાલતો નથી, પેઢી ચાલતી નથી, નુકસાન થયા કરે છે, લોકોને માલ આપીએ છીએ, પૈસા બ્લોક થઈ જાય છે, પાર્ટી ઉઠી જાય છે, જતી રહે છે, વગેરે વગેરે. કંઈ કરવાની જરૂર નથી. ફક્ત ને ફક્ત બે ફટકડીના ટુકડા સફેદ કપડાની અંદર બાંધી દેવાના છે. આપની દુકાન, આપની પેઢી, આપનું ધંધાનું સ્થાન ડ્રોવરની અંદર મૂકી દેવાના છે. શરત એ છે કોઈની નજર ન પડવી જોઈએ.
નજર બહુ જ અલૌકિક વસ્તુ છે. ભલભલા લોકોને એમ કે વ્યક્તિ, બાળક, કોઈ પણ વસ્તુ ખૂબ રૂપાળું છે, નજર લાગી ગઈ. આદિ અનાદિથી છે. ભગવાન શ્રી કૃષ્ણને પણ માથાની અંદર કાળું ટપકું કરવામાં આવતું હતું, નજર ન લાગે એટલા માટે. નજર ન પડવી જોઈએ. ધંધો રોજગાર આપનો સરસ ચાલશે. કોઈ જગ્યાએ આપના પૈસા નહીં નહીં રોકાઈ જાય, નહીં બ્લોક થઈ જાય, પાર્ટી ઉઠી નહીં જાય. આ ફટકડીનો અદ્ભુત ફાયદો છે. ઘણા લોકોનું એવું કહેવું છે, અભ્યાસની અંદર રૂકાવટ આવી ગઈ, ઘણી બધી મહેનત કરું છું, બે માર્ક માટે, બે ટકા માટે પરીક્ષાની અંદર નપાસ થવાય છે. બાળકો ગમે તેટલું ભણે છે, યાદ નથી રહેતું. ઘણા લોકોની એવી ફરિયાદ છે કે પરીક્ષાના પરીક્ષા ખંડની અંદર જઈએ છીએ, પેન હાથમાં લઈએ છીએ અને ભૂલી જવાય છે. આવડે છે, બધું આવડે છે, ભૂલી જવાય છે. ખબર નહીં શું થાય છે. કોઈની નજર લાગી ગઈ, કોઈએ કંઈક કરી દીધું, વગેરે વગેરે. કંઈ જ કરવાની જરૂર નથી. એક ફટકડીનો એક જ ટુકડો, જાગૃતતા થશે, ઇન્દ્રિયો કામ કરતી થઈ જશે, ભગવાન આપની ઉપર કૃપા કરશે. એટલું જ નહીં, ફટકડીના અદ્ભુત ફાયદાથી આપના જીભ ઉપર સરસ્વતીજી બિરાજમાન થઈ જશે, કલમ ઉપર સરસ્વતીજી આવી અને બિરાજમાન થશે. જે લખશો એ કરેક્ટ હશે. અરે પેપર જોવાવાળાને ભગવાન બુદ્ધિ મૂકી દેશે, એના હૃદયની અંદર ભગવાનનો વાસો થઈ જશે. ચમત્કાર, અદ્ભુત ચમત્કાર ફટકડીનો. આપ કરી તો જુઓ. શ્રદ્ધા ફલદાયકમ. એક વાત યાદ રાખો મિત્રો, શ્રદ્ધા જે છે ને એ બહુ અનેરી વસ્તુ છે. શ્રદ્ધા અને વિશ્વાસ, આ બંને વસ્તુ જો આપની જોડે છે, સિદ્ધિ દૂર નથી. ઘણીવાર ઘણા બધા મિત્રોનું એવું કહેવું છે, વિદેશ જવા માટે પરીક્ષા આપી હતી, પાસ થઈ ગયા, મોટી મોટી ફાઇલો બનાવી, એજન્ટોને કેટલાય પૈસા આપી દીધા, રિજેક્શન આવ્યું.
મિત્રો, કંઈ કરવાની જરૂર નથી. આપ પરીક્ષા આપો અને આપ વિઝા મેળવવા માટે જ્યારે એમ્બેસીમાં જવાનું થાય, આપને ફટકડીની ભૂકી કરી દેવાની છે. ફટકડીનો ભૂકો કરી દેવાની જરૂર છે અને એક જ લીલું કપડું, એની અંદર આટલા નાના ટુકડાની અંદર ફટકડીનો આપ ભૂકો જે છે એ બાંધી આપના ખિસ્સાની અંદર લઈ જાઓ. અદ્ભુત પ્રયોગ, આપને વિઝા મળી જશે, આપનું ધાર્યું કામ થશે. અદ્ભુત મિરેકલ, ચમત્કાર જેવો આપણને ફળ મળે. મફતનો પ્રયોગ છે મિત્રો, એક પણ પૈસો નથી કોઈ વ્યક્તિને આપવાનો. ફટકડી પણ સસ્તી. ઘણીવાર ઘણા બધા લોકોનું એવું કહેવું છે, એવા લોકોની કમ્પ્લેન, એવા વ્યક્તિઓના પ્રશ્નો આવે છે, મફતનો પ્રયોગ બતાવો બંકિમભાઈ, આટલા બધા મોંઘા નંગ ને યંત્ર ને એ બધું લાવવાના પૈસા નથી. કેમ કે પૈસાની આવક નથી. પ્રથમ પૈસા આવે બધું થઈ શકે. ઘરની અંદર એકબીજાના સાથે ઘણા બધા પ્રોબ્લેમો થાય, બધા જ ભેગા હોય છે, કઈ ને કઈ તકલીફો ઊભી થતી હોય. મિત્રો, એક જ કરવાની જરૂર છે. ફટકડી જે છે, આપ ઘરની અંદર જ્યારે કચરા પોતા કરો, પોતાનું જે પાણી છે, પોતું કરવા માટેનું પાણી ડોલમાં જે લો છો તે, એની અંદર મીઠું નાખીએ અને લક્ષ્મી આવે એ પ્રમાણે આ ફટકડીનો ભૂકો અંદર નાખી દો, પછી કચરા પોતું કરો. ફટકડી વાળું જળ એક જર્મનના પવાલાની અંદર એ જે ફટકડી નાખો એનું જલ આ ઘરની અંદર છંટાવ કરી દો. અપવિત્ર અપવિત્ર આ મંત્ર બોલીને ઘરનું વાતાવરણ એકદમ શુદ્ધ થાય, ઘરની એકદમ નેગેટિવ ઉર્જા બહાર જતી રહે, પોઝિટિવ ઉર્જા અંદરથી બહાર આવે, બહારથી નેગેટિવ જતી રહે, જે બહારની જે પવિત્ર જે ઉર્જા છે એ ઘરની અંદર ચોક્કસ અને ચોક્કસ આવે, રિઝલ્ટ મળે. ફટકડીનો આ અદ્ભુત ફાયદો છે. ઘણા લોકોને કોઈ પણ પ્રકારની કન્સ્ટ્રક્શનનું કામ છે, લે વેચનું કામ છે, ફ્લેટ નથી વેચાતા, બંગલા નથી વેચાતા, મોટા મોટા બિલ્ડરોએ લાખો કરોડો રૂપિયાનું રોકાણ કર્યું છે, ભાવ ગગડી ગયા, કોઈ આવતું નથી, કોઈ પૂછવા નથી આવતું, ફ્લેટ બંગલા જોઈને જતા રહે છે, કોઈ જવાબ નથી આવતો. મિત્રો, કઈ કરવાની જરૂર નથી. બસ ફટકડીના બે ચાર નાના નાના ટુકડા જે છે એ ટુકડા આપની ઓફિસની અંદર ચાર બાજુ એક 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 ટુકડો સફેદ કપડાની અંદર બાંધી અને આપ મૂકી દો. જે વ્યક્તિ આપના ઓફિસની અંદર આવશે, જોવા માટે આવશે, ઘર બાર ફ્લેટ વગેરે, એનું એનું દિમાગ એકદમ સ્થિર થઈ જશે. આપનો ધંધો ચાલવા લાગશે. ફ્લેટ છે, મકાન છે, બંગલો છે, જે બી કોઈ આપનું કામ છે એની અંદર આપણને સફળતા મળશે. ઘણીવાર મિત્રો એવા લોકોના પ્રશ્નો છે, છોકરીને દસ દસ છોકરા જોવા માટે આવે છે, ઘેર જઈ અને છોકરાને કઈ ને કઈ કુંડળી નથી મળતી, કાં તો છોકરી આમ છે, છોકરો તેમ છે, એકબીજાનો મેળ નથી પડતો. જે જગ્યાએ કરવું છે એ જગ્યા પર ના આવે છે, નથી કરવું એ જગ્યાએ સામેથી બધા કહેવા લાગે છે કે અમને તમારી દીકરી ગમી. મારું કહેવાનું તાત્પર્ય એ છે કે છોકરા છોકરીનો મેળ નથી પડતો, કંઈ જ કરવાની જરૂર નથી. ફટકડીનો ટુકડો આપ જોડે લઈને જાઓ, બધી વસ્તુ સીધી ઉતરી જશે. મિત્રો, મેં આ વિડીયોની અંદર ફટકડીનો અદ્ભુત પ્રયોગ, ફટકડીનું મહત્વ શું છે એ વિશે ટૂંકા સમયની અંદર વિશેષ માહિતી આપવા માટે પ્રયાસ કર્યો છે. આવતા વિડીયોની અંદર કોઈ બીજો કોઈ ટોપિક, કોઈ પર્વ વિશે ફરીથી મળીશું. ત્યાં સુધી ડોક્ટર Bankimchandra C Trivediને રજા આપશો.